એક નવો વિડીયો લઈને પાછા આવી ગયા છે આપણે. મોડાસર ચોકડી પર જે પેટ્રોલ પંપ છે ત્યાં ક્રેટામાં ડીઝલ પુરાવા ઊભા રહ્યા છે. એટલે ડીઝલ કેવું સામટું જ પુરાવી દઈએ, એટલે કે અઠવાડિયું સુધી ચાલે છે. એટલે અહીં ડીઝલ પુરાવા ઊભા રહ્યા છે. હવે આગળ આપણે તમને બતાવશું. દર વખતે સિટીનો બ્લોગ બતાવીએ છીએ, બોડેલી સિટીનો ને એનો, પણ આ વખતે તમને અમે બતાવશું ગામડાનું, કે ઠેઠ મોડાસર ચોકડીથી, બોડેલીથી આપણે નીકળીએ તો ઠેઠ અમારે સ્કૂલે જવાનું છે. તો સ્કૂલે જવાનો રસ્તો કેવો દેખાય છે અને વચ્ચે શું શું આવે છે તે તમને બતાવશું. તો તમે ઠેઠ સુધી જોડાયેલા રહેજો. આ પેટ્રોલ પંપ છે અહીંનો, મોડાસર ચોકડીનો. મસ્ત સવારમાં સૂર્યોદય થાય છે, તો આ સૂર્ય ઉગે તે તમને દેખાડીએ છે. તો અહીંથી આપણે જઈશું સ્કૂલે અમારી. તો સ્કૂલે જવાનો રસ્તો તમને જોવા મળશે. તો ડીઝલ પૂરે છે આ કાકા, એટલે પુરાઈ થઈ જશે એટલે ભાઈ બૂમ પાડશે. અને આ તમને દેખાતું હશે ઓરસંગ નદી, બોડેલીવાળી ખરી, બોડેલીથી મોડાસર ચોકડી વચ્ચે ઓરસંગ નદી, તે નદીનું દ્રશ્ય છે. સવારમાં મસ્ત મજાના આ નાના નાના પક્ષીઓ બધા કલરવ કરે છે, ઉડે છે અને સવારની આનંદ લે છે, મજા લે છે, પાણી પીવા આવે છે નદીમાં અને બધા ફરે છે. તો આ મસ્ત મજાની ઓરસંગ નદી છે, જે છોટાઉદેપુર જિલ્લાની મેન નદી કહેવાય. આખા છોટાઉદેપુર જિલ્લામાં ઠેઠ છોટાઉદેપુરથી બોડેલીની બહાર સુધી તમને આ નદી નીકળતી જોવા મળે છે અને હંમેશા પાણી ઉનાળા સુધી પણ આમાં રહે જ છે, પાણી ખૂટતું નથી. આ મસ્ત શિયાળાની સવાર છે અને આ શિયાળાની સવારમાં આ બાઇક ઉપર પેલી ચટાઈ હોય, એ ચટાઈ વચમાં લોકો નીકળી રહ્યા છે તે તમે જુઓ. તો આવા વિડીયો જોવા તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને તમારા ગ્રુપમાં પણ શેર કરો. ખાસ તો તમારું ઇન્સ્ટા હોય કે ફેસબુકમાં શેર કરો. આવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બનેલા રહેજો. સરસ મજાનું સૂર્ય ઉગતો દેખાય છે સવારમાં. જો કેટલું મસ્ત દ્રશ્ય દેખાય છે. તો આવા નવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલ જોડે જોડાયેલા રહેજો. અમે મોડાસર ચોકડીથી નીકળી ગયા છે અને અમે જઈશું વડા તલાવ અને વડા તલાવથી વાલપરી ચલામલી રોડ પરથી આગળ જઈશ. તો બનેલા રહેજો. Thank you. આ રસ્તામાં મસ્ત મજાના નાના ગલુડિયા રમે છે, તે પણ તમે દેખજો. હવે આપણે આગળ જઈશું. Thank. એક નવો વિડીયો લઈને આવી ગયા છે. સામે તમને બોર્ડ દેખાતું હશે, ચલામલી 6 કિલોમીટર, વાલપરી 2 કિલોમીટર, શેરપુરા 3.70 કિલોમીટર. તો આજે તમને દર વખતે સિટીના મોર્નિંગ બતાવીએ છીએ, તો આ વખતે તમને ગામડાની સવાર બતાવીએ. ગામડાની સવાર કેવી હોય, કેવી લાગે તે તમે જોજો. આખો વિડીયો તમને ગામડાનો બતાવું છું અને ક્યાંનું છે તે તમે થોડું ગેસ કરજો. બહુ મજા આવે એવો વિડીયો છે, તો તમે વિડીયોમાં એન્ડ સુધી બનેલા રહેજો તો તમને ખૂબ મજા આવશે કે ગામડાના વિડીયો બી કેવા હોય છે. ગામડાની સવાર તમને બધા મોટાભાગે સિટીની સવાર બતાવશે, તો આજે અમે તમને ગામડાની સવાર બતાવશું. તો ગામડાની સવાર કેવી હોય તે તમે દેખજો અને અમારી સાથે જોડાયેલા રહેજો. આ જે સીધો રોડ દેખાય છે એ સીધું જઈશું તો આપણે ચલામલી જતા રહીશું. ચલામલીથી આગળ કાશીપુરા અને એ બાજુથી કોસિંદ્રા બાજુ જવું હોય તો પણ આપણે આ કરાલી બાજુ જઈએ છીએ, ત્યાંથી બી ચલામલી જવાશે. આ જુઓ સવાર કેટલી સરસ ગામડાની સવાર છે, મસ્ત મજાનો સૂર્ય ઉગી રહ્યો છે. અને આજે આ સવારના 6:30 6:45 જેવા વાગ્યા છે અને આપણે સવારને એક્સપ્લોર કરવા માટે નીકળ્યા છે. તો તમે અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો કે સવાર ગામડાની સવાર કેવી દેખાય. કે સિટીની સવાર તો બધા બતાવે છે, પણ ગામડાની સવાર બહુ ઓછા લોકો બતાવશે, તો તમે જોડાયેલા રહેજો. રસ્તામાં જ છે, સૂર્ય દાદા દર્શન આપી રહ્યા છે. તમે જુઓ, ખૂબ મસ્ત મજાની હોય છે અને શિયાળાની ઠંડક છે. એટલે શિયાળાની સવારમાં ગાડીવાળાને એમને તો નહીં, પણ જે બાઇક કે સ્કૂટરવાળા હોય એમને તો બહુ જ સવારમાં તકલીફ પડે. જોબ પર જવાનું હોય અને કંઈ ને કંઈ કામે જવાનું હોય એટલે સવારમાં સ્વેટર કાઢી લે, જેકેટ પહેરી દે, જતા તો રહે, પણ જેમ જેમ પાછી બપોર થાય તો ગરમી લાગવાનું ચાલુ થાય, તો એને કરવાનું શું થાય કે સ્વેટર સાચવીએ કે ગાડી સાચવીએ કે સામાન સાચવીએ, એવું થાય છે. એટલે શિયાળાની ખુશનુમા સવાર તો બહુ જ મસ્ત હોય છે, પણ ખાસ સ્કૂટરવાળાને કે બાઇકવાળાને બહુ તકલીફ પડે કે બપોર પછી જ્યારે ગરમી ચાલુ થાય થોડીક તો શું કરવું તે. એટલે બધા હવે બાઇકો વેચીને સ્કૂટર લેવા લાગ્યા છે. કેમ તો કે ડિક્કીમાં સામાન તો મૂકી દેવાય એના માટે. સવારે શ્વાન મસ્ત મજાની મસ્તી કરે છે. આ આપણે એક ગામ આવી ગયું છે, બીજું ગામડું. આ ગામનું નામ છે વાલપરી. વાલપરી ગામમાં આપને પ્રવેશ કરી ગયા છે. અહીંથી અંદર જાઓ તમે જમણી બાજુ એટલે તમને ગામ દેખાશે, વાલપરી ગામ. આ વાલપરી ગામ છે. હવે આપણે સનરૂફ બંધ કરી દઈએ. આ સવાર સવારમાં શાકભાજીવાળા વેચવા માટે નીકળી ગયા છે ગ્રામ્યમાં. આ રીતે બાઇક પર શાકભાજી લાવે છે અને તે પાવી જેતપુર છે, ત્યાં સવારમાં 2 કે 3 વાગ્યાથી શાકભાજીનું માર્કેટ ભરાઈ જાય છે. તો ત્યાં આજુબાજુની જનતા બધી હોય તે પાવી જેતપુરમાં સવારના 2થી 3 વાગે ખેડૂતો વેચવા આવે છે અને વેપારીઓ આ પ્રમાણે ખરીદી કરી લે છે અને પછી આજુબાજુમાં ગામમાં વેચે છે. તો આ વાલપરી ગામ છે, જુઓ. હવે તમને સામે દેખાતું હશે, આ એક બિલ્ડિંગ જેવું દેખાય છે, થોડીક ટ્રક પડી રહેલી છે ને એ બધું છે. તો આ શું છે? તો આ જમણી બાજુએ આવી ગયું છે પોલીસ સ્ટેશન. આ કરાલી ગામ છે, ત્યાંનું પોલીસ સ્ટેશન છે અને એ પાવીજેતપુર તાલુકો લાગે છે. તો ત્યાં આપણે આવી ગયા છે અને આ ગામ ગજીનગર છે નાનું. સામે સૂરજદેવના દર્શન કરી લો. ચાલો, આપણે કરાલી પોલીસ સ્ટેશન છે ત્યાં આવી ગયા છે. આ તમે જોઈ શકો છો. આ હાઈવે રોડ છે. અહીંથી સીધા જઈશું તો આપણે ચલામલી પણ સીધું જતું રહેવાશે અને પછી આગળ ચલામલીથી જઈએ તો આપણે કવાંટ બાજુ જવું હોય તો એ બાજુ જવાય, કાશીપુરા જવાય, કોસિંદ્રા જવાય, નસવાડી જવાય. તો આ બધા અલગ અલગ ગામ અહીંથી આપણે જઈ શકીએ છીએ. એવું મેન સેન્ટર છે આ પોલીસ સ્ટેશન. તો આવી મસ્ત મજાની સવાર છે, ધુમ્મસ પડે છે સવારમાં. આજે આ રસ્તો સવાર છે તો પણ પબ્લિકની અવર જવર ચાલુ જ થઈ ગઈ છે, કારણ કે બધાને કામે જવાનું જ હોય છે કંઈ ને કંઈ. ભલે શિયાળો હોય કે ઠંડી હોય, ગ્રામ્યમાં તો લોકો સવારમાં વહેલા ઉઠી જ જાય છે અને પોતપોતાના કામે જતા રહે છે, એવું છે. તો આ જુઓ, સવાર તમારી બહુ મસ્ત મજાની સવાર છે. અમે સ્કૂલના રસ્તા પર આવી ગયા છે. આ સ્કૂલના બાળકો બધા સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છે, બધા જાય છે. એમના વાલીઓ સવારે મૂકવા આવે છે સ્કૂટર લઈને. હવે અહીંથી આપણે ડાબી બાજુ વળશું. આપણે સ્કૂલ બાજુ જવાનો રસ્તો આવી ગયો. મસ્ત મજાનો સવારનો સૂરજના પણ તમને દર્શન થવા મળશે. તો હવે આપણે ગામમાં એન્ટર થઈ ગયા છે. આ સ્કૂલ બાજુ જઈએ છે. મસ્ત મજાના ફૂલો ઉગી ગયા છે ગલગોટાના. બાળકો સ્કૂલે જઈ રહ્યા છે. હનુમાન દાદાનું મંદિર છે. બાળકો સ્કૂલે જઈ રહ્યા છે બધા, સવાર છે તો. હવે આપણે આવી ગયા છે નજીક, સ્કૂલની નજીક.
આ ઊંઢવા ગામ છે. સામે એક નાનું ટાંકી બનાવેલી છે પાણીની. નર્મદાનું પાણી જે સ્ટોરેજ થાય છે તે આમાં સ્ટોરેજ થાય છે અને પછી ગામમાં વિતરણ થાય છે. સામે બિલ્ડિંગ બને છે, એ પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ બને છે, નવીન બિલ્ડિંગ બને છે. કદાચ નવા સત્રમાં શરૂઆત થઈ પણ જાય એવું છે. આ પ્રાથમિક શાળા છે અને આ જૂનું પોલીસ સ્ટેશન છે. આ તમને દેખાતું હશે સાઈડ પર આ બધા મકાનો, એ ક્વાર્ટર્સ છે જૂના પોલીસ સ્ટેશનના. તો અહીંયા પહેલાં ખૂબ સરસ મજાનું ચાલતું હતું બધું કામગીરી. અહીંયા પોલીસ સ્ટેશન જૂનું હતું તો આખો માહોલ બહુ સરસ હતો. હવે ધીરે ધીરે નવી જગ્યા પર જતું રહ્યું છે પોલીસ સ્ટેશન, એટલે હવે ચાલો, તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમે પહોંચી ગયા છે.